આપણો કાનુડો આવી ગયો એમાં. સાહેબ તો જડી ગયો, કોઈ વિડીયો ઉતારવાનો નથી જડતો, જોઈ લ્યો આમ. આની પસંદ જો. Guys, good morning, welcome back to my new vlog. હમણાં બસ આવશે ને આપણે બેસી જઈએ બસમાં, પછી નીકળી જાય આપણે જામનગર માટે. તો મિત્રો, આપણે પહોંચી ગયા જામનગર, જાય અત્યારે ITI. ભૂખ લાગી ગઈ છે પણ ITI જવું પડે, કેમ કે ટાઈમ નથી હમણાં નાસ્તો કરવાનો. પહેલે ITI જાય પછી નાસ્તો કરીએ આપણે. પહોંચી ગયા છીએ આપણે ITI અત્યારે. તો મિત્રો, મસ્ત પહોંચી ગયા છીએ આપણે ITI. જોઈ લ્યો, આ બધા ES BS લખે છે. આપણે તો લખતા આવડતું નથી, કાં આવડે છે? મારે લખાઈ ગયું ભાઈ. બધા આવા જ છે જો, હું જ બાકી હું લખવામાં હતા. અરે લખાઈ ગયું છે, બધાને લખાઈ ગયું છે. તો હું જ કેમેરા લઈને ફરું છું ને, હું આ ઓલો લખે જો. જો મિત્રો, ઓલી ફેરા દેખાડ્યું હતું, આ બહેનું નહોતું હજી પૂરું, હજી અડધું બહેનું છે, આખું બાકી, ચશ્મા બાકી, થોડાક વાળ બાકી, થોડીક એડિટિંગ બાકી છે એમાં. જોઈ લ્યો, એમ તો પેન્ટર તો હે હો, વિરાટ કોહલીને દોર નાખ્યો. આપણો કાનુડો આવી ગયો એમાં. આ દોરવાનું હે, સુકૂના આવે કા સુકૂના કાંઈ દોરી ભાઈ? છેલ્લે દોર હે. હાલો ભાઈ, તા કેમ કે એ બહુ વધારે અઘરું છે. બીજું કાંઈ કે છે હજી? ક્યાં ગયું? આ હું ઓ હનુમાન, એ કાંઈ ના કહેવાય હનુમાનને શનિ. જોઈ લો મિત્રો, આ રશિયનને જે આમ જો ભાઈ, કેમ છે આપણો?
5500 રૂપિયાનો કોટ છે ભાઈ. 5500 રૂપિયાનો.
55 રૂપિયાનો હે કે 5500?
5500 રૂપિયાનો કોટ છે.
આ ભાઈ મને ખબર છે, તું માં ગયો તો શનિવારી માં 55 રૂપિયા લઈ આવ્યો છો તું.
નહીં, મને કાંઈ ચાલો.
જોઈ લ્યો આમ તો. પૈસા અમે નીકળી ગયા છે સાઈડ ગોતવા. અમારે એને વિડીયો બનાવવો હોય તો કોઈ કામ કરતો હોય નહીં જોયે, હવે ગોતી ક્યાં કામ કરે વિડીયો હાટો અમને ગમે ઈ કરી બનાવવું જ છે ભાઈ. હું જોઈ લ્યો આમ ખાલી આંડી મારે કેમ હેવી ડ્રાઈવર છો, લાયસન્સ બાયસન્સ તો રેડી, પણ હેવી ડ્રાઈવર. જોઈ લ્યો આમ ખાલી તમે. દેખાયું હો, મેં દેખાયું દેખાયું. હા, જો આ વાર છે હમણાં એ જોઈ જોજે તું પેલે. મિત્રો, હું ને મારો ભાઈબંધ પહોંચી ગયા, જોઈ લ્યો, ગોતી લીધું હો, કામ ચાલુ છે ને ઈ. શું કે દેવલા? હા, જ ગોતી શું કહું, આની જ સાઈડ છે કા?
આપણી સાઈડ છે મોટા.
અંબે ઉભા છે, કોઈ વિડીયો ઉતારવા વાળો નથી જડતો. વિડીયો ઉતારવા વાળો જોઈએ ને, શું કરવું હવે? સાહેબ તો જડી ગયો, કોઈ વિડીયો ઉતારવા વાળો નથી જડતો. જોઈ લ્યો આમ આવી ગયા Zudio માં, રૂપિયો છે નહીં એકઈમાં.
10 રૂપિયા કટે ખાલી.
મિત્રો, જોઈ લ્યો, કપડા જોરદાર આવ્યા છે હમણાં નવા નવા.
હું બ્રાઉન ટી શર્ટ ગોતું, ઓલી ફેર આવ્યો તો જડતી નથી.
હવે
કપડા.
આ વસ્તુ છે.
હલો, આ ફાઇનલ કેટલાના છે?
400 400.
800. કેટલાના છે?
400 400.
400 ના હે ને? આવી રહી જો ટેગ હે હો. ખોટું નથી બોલતા આપણે. આની પસંદ જો.
માઇન્ડ બ્લોઈંગ વસ્તુ છે સાહેબ.
શનિવારી મારી
Zudio છે જો.
શનિવારી એ જાણે.
શનિવારીમાં આપણે કપડાં લેવા જાય ને તો બધા ખીચા ચેક કરી, કંઈક પૈસા પૈસા નીકળી જાય. આમાં ક્યારે નીકળશે?
આમાં પૈસા જાહે, નીકળે નહીં. મિત્રો, ટી શર્ટ ગમી ગઈ, જો આ હાલતા ચાલતા લઈ લીધી. હવે મેં જ દીધા એને, હવે એ ભાઈ મને પૈસા દેખાડે એને જ નો.
અરે અરે, તારે એડિટ કરવાનું છે. ટ ટ ટ ટ.
હે, પૈસા હે તો. મિત્રો, શોપિંગ થઈ ગઈ, મસ્ત ટી શર્ટ લઈ લીધી. હવે જાય આપણે ટીપે જાય ડાયરેક્ટ. હે ભાઈ,
ગાડી ખેંચ.
આના જાડી નથી ખેંચાતી, જોઈ લ્યો જાડો. તો મિત્રો, કપડા લઈને અમે નીકળી ગયા છીએ.
નાસ્તો કરવા.
હવે ડીપે મારે જવું ઘરે.
ડીપે.
મિત્રો, પહોંચી ગયા અમે બસ સ્ટેન્ડે. આપણો ભાઈ આપણે મૂકવા આવે ગમે ઈ થાય. હા, એટલે હે આખા બ્લોગ એટલે હે ને આ યુટ્યુબ માં આવે છે. આપણે ખબર 30,000 ગઈ હતી રીલ, માણસો મને ઓળખે છે ઘણા.
એવું.
તો આપણે ઇન્ફ્લુએન્સર છીએ જેવા છે. આપણા ફેવરિટ કાકા છે કંડક્ટરમાં.
મારું.
શું કેવો તું? કેમેરો બનાવે ભેગો હરવા માંડ્યો. કાકા, શું કયો, અમારા ભેગી મજા આવે કે નથી આવતી? ઈ કયો તમે. અમને તો આવે. હાલો, બરાબર છે ને?
ના ના, મજા આવે બધા.
તો વાંધો નહીં. તો મિત્રો, આપણે પહોંચી ગયા અહીંયા આપણા ગામમાં. બસમાં બેસી ગયો તો આજે એને મજા નથી જરાક, વરી માથું દુખે હતી. એમાં બ્લોક થયો નહીં વચમાં અંદર તા, કેમ કે ધક્કા મૂકી નથી, મજા નહોતી આવતી. ભાઈ હુઈ ગયો તો હું અટાણે. પહોંચી ગયા અહીંયા આપણે આપણા ગામમાં, જાય ઘરે. પહેલાં તો હે ને હું ખાઈ લઉં, ભૂખ લાગી ગઈ છે જોરદાર. જઈને જ આને હે ને કાલ માથું દુખતું, મને આજ દુખે, સમજાતું નથી હું થાય છે હમણાં, મજા નથી રહેતી બે.
એટલે
અમે બેઠા હતા ને તો હું ગીત ગાતો હતો થોડુંક, એમાં હું બીજું કાંઈક બોલ્યો તો આ ભાઈ કે ગીત ના બગાડે, અહીંયા જિંદગી બગડી ગઈ એને ગીત ની પડી. તું શું કેવો? કાંઈ કહેવાય એમ જ નથી આમાં. હું કરું, ગીત બગડી ગઈ, ગીત ના બગાડ, જિંદગી બગડી ગઈ, આ ગીત નથી જોતો.
તો મિત્રો, થોડીક વાર ભાઈબંધ ભેગા બેઠા તો થોડીક વાર મજા આવી, આમ માથું થોડુંક ઉતરું, મસ્તી વસ્તી કરી. જો આમ રાત બાત ગાડીને મજા આવે થોડીક વાર આમ ભાઈબંધ ભેગા થાય ને. હું સવારમાં જામનગરમાં એક તો ભૂખ લાગી ગઈ હોય ને પાછી સવારમાં વહેલું જાય, પછી અહીંયા આમથી આમ થાવું ને બસમાં અઢી અઢી કલાક એમાં જ બેસવું પડે ને, એટલે માથું ચડી આવે કાંઈ કંઈક તા હાલે રાખે. જો હવે જાય પાછા હવે ઘર બાજુ, શું થાય એ આગળ જોઈ.
જોઈ લે, ઉપર ચડ્યો ને તો એ સામે ઊભો છે અહીંયા. આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા જાજો અને જો મારા ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. મળીએ કાલના વ્લોગમાં. Okay, bye.